નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, આજે ઓગણત્રીસ તારીખ છે અને અમારા જે ગરડા દાદા હતા એમની આજે પુણ્યતિથિ છે. તો આજે આપણા ઘરે ભજનનો પ્રસંગ રાખેલો છે અને કાકાના ઘરે જે આપણી ઇશ્યુ છે એના મેરેજ પછી ફર્સ્ટ બાર મહિના પછી ફર્સ્ટ ટાઈમ ભજન છે, તો કથા પણ ઘરે રાખેલી છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે કાકાના ઘરે. તો હું તમને કાકાનું ઘર પણ બતાવી દઉં અને કથા અને ભજનનો જે પ્રોગ્રામ છે એ પણ તમને જોવા મળશે. આજે ગાડી મૂકી દીધી છે અને આ છે કાકાનું ઘર. હવે આપણે જઈએ અંદર. ચિનાશ અને ઓમ બંને અહીંયા બેઠા છે. આ છે મિતુ, મિતુ પણ રેડી થઈ ગયો છે. આ છે મેન એન્ટ્રી ગેટ અને આ છે કાકાની વસઈ. આ છે બેઠક ખંડ અને અહીંયા જ કથાનો પ્રોગ્રામ રાખેલો છે. આ છે દિલીપ કાકા, જે અમારા બ્રાહ્મણ છે અને કથા કરવાના છે.
પેલું કહે છે કાકો પેલા જવાના હતા ને તો ગયડા થઈ ગયા.
તો બેઠક ખંડમાંથી બહાર નીકળીએ એટલે અહીંયા જ કિચનનો સેટઅપ કરેલો છે. આ બધું કિચન છે અને આપણું કાકાનું જે ઘર છે ત્યાં મહાદેવનું શિવલિંગ પણ બનાવેલું છે, સ્થાપના કરેલી છે. કાકા છેલ્લા ત્રીસ વર્ષથી મહાદેવની પૂજા પાઠ કરે છે. શ્રાવણ મહિનાની અંદર આખો શ્રાવણ મહિનો એ અહીંયા જ રહે છે અને શિવલિંગમાં પૂજા પાઠ કરે છે. પહેલાં એ અલગ અલગ જગ્યાએ બિલી ચડાવવા જતા, પણ અત્યારે એમની ઉંમર થઈ ગઈ તો એ હવે બહાર એટલું સ્ટ્રગલ કરીને પૂજા કરવા નથી જઈ શકતા, તો ઘરે જ કરે છે બધું. અને આ છે આપણું મહાદેવનું શિવલિંગ. તમે પણ દર્શન કરી લો ભોલેનાથના. તો કાકી પણ રેડી થઈ ગયા છે અને શિલ્પાબેન પણ રેડી થઈ ગયા છે. એ બંને પ્રસાદ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. હું વીડિયો ઉતારું છું એટલે વીડિયો ઉતારીને પછી એમની હેલ્પ કરીશ. અને ફઈ પણ આવી ગયા છે અને કથા ચાલુ થઈ ગઈ છે. અહીંયા અંદર બેઠકખંડની અંદર પણ સંડાસ બાથરૂમની સગવડ છે. અને આ છે મિતુ, એમના મેરેજના ફોટો પણ લગાવ્યા છે અહીંયા.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સદા મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય સીતાયા પતયે
ચાલુ થઈ ગઈ છે અને હવે હું જઉં છું હેલ્પ કરવા, કેમ કે મહાપ્રસાદ બનાવવાનો છે. તો જય તમને વચ્ચે વચ્ચે બતાવતા રહેશે, કથા જે છે એ ચાલુ છે.
વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરવાક્ષમ એકાં નિત્યં વિમલમચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતં ત્રિગુણરહિતં સદ્ગુરુદં નમામિ. હ્રીં ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ઠિ ગુરુભ્યો નમો નમઃ. ભગવાન મહાદેવદાદાને પગે લાગવાનું. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ.
આટલો પાછી બીજો લાવો.
સૌરાષ્ટ્ર દેશે વિશદેતિ રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસં ભક્તિં પ્રદાનાય કૃપાવતીર્ણા.
પ્રસાદ બનાવીએ.
શું બનાવવાનું?
મહાપ્રસાદ.
મહાપ્રસાદ.
હજી વાર નહીં?
અત્યારથી બનાવીએ તારે મૂકીએ ને પૂજામાં.
પાવનાદિપંકજં જ્ઞાનયજ્ઞસૂત્રમેન્દુશેખરં કૃપાકરં નારદાદિયોગિવૃંદવંદિ मेरे घर में पधारो, घर में पधारो गजानन जी, मेरे घर में पधारो, घर में पधारो गजानन जी, मेरे घर में पधारो.
રહેવું જ પડે તો હવે તો કેટલું શોથી પકડીએ તા
એટલું થોડું દેખાવ.
કચકચ એટલું લખોટ નાખી દેજો.
દાદા તમે આવો, તમે આવો, ચંદ્રની સિદ્ધિને તેડી લાવો. દાદા તમે આવો, તમે આવો, ચંદ્ર લક્ષ લવને તેડી લાવો. જય જય વિઘ્નેશ. ઓમ ગમ ગણપતય નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. પ્રણંદ દેવમ ગૌરી પુત્ર વિનાયક ભક્તવાસંસ્મરે નિત્યમ આયુ કામદ સિદ્ધયે. પ્રથમમ શ્રીખંડમ ચંદનમ દેવગંધાઢ્ય સુમદમ લેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહ્યતામ નમઃ. આયાંતુ દેવ પૂજાર્થ દુરિત અક્ષયકારિકા ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. ભાઈ તમારે ચડાવ.
મુક્ત થઈને અંતે દુર્લભ મોક્ષ પદ વિશે ગયો. જે દર વખતે સત્યનારાયણ વ્રત કથા પૂજન પૃથ્વી પર કરશે તે જ વખતે સર્વ દુઃખોમાંથી મુક્ત થશે. સૂતજી શૌનકાદિ ઋષિઓ કહે છે, આ પ્રમાણે સત્યનારાયણ દેવે નારદ ઋષિને કલયુગમાં સહેલા ઉપાયથી વાસના પૂરી કરવાનું વ્રત અને પૂજન કહ્યું, તે જ મેં આપને કહ્યું. એ સિવાય હવે આપ શું સાંભળવા ઈચ્છા રાખો છો? એવું સૂતજી પુરાણનું ભાષણ સાંભળી શૌનકાદિ ઋષિઓ કહે છે કે હે મુનિ, એ બ્રાહ્મણના મુખમાંથી ચરિત્ર આ પૃથ્વી પર પ્રથમ કોણે સાંભળ્યું વગેરે સર્વ વ્રત વિશે હકીકત સાંભળવાની અમારી ઘણી ઈચ્છા છે. એવું શૌનકાદિ ઋષિઓનું ભાષણ સાંભળી સૂતજી કહે છે કે સર્વમુનિઓ, આ વ્રત પૃથ્વી પર એ પછી કોણે કર્યું એ આપને કહું, તમે સાંભળો. પ્રથમ એ બ્રાહ્મણ એક દિવસના વિશે પોતાની સંપત્તિની વડાઈ પ્રમાણે ઈષ્ટ મિત્ર સાથે સગાવાલા સગાવાલા સાથે સત્યનારાયણ વ્રત કરતો હતો. એવામાં તે કઠિયારો લાકડાનો ભાગ
થોડું થોડું જમતા આવજો હો.
દુઃખ હરતા પ્રભુ તુમ ઠાકુર મેરે, અપને હાથ બઢાઓ, અપને હાથ ઉઠાઓ, વારે ખડા ઓમ હર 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 મહાદેવ. શ્રદ્ધા ભક્તિ બઢાઓ, શ્રદ્ધા ભક્તિ બઢાઓ, સંત દેવા ઓમ દર્શન કરવાને મન દોડે મારે ઓમ
મજા નહીં આવતી. એવું થાય છે.
ગાય ગુણ અપાર સુખ સમર્પયામિ, સર્વ સુખ સમર્પયામિ. મહિમા મહિમા બોલો, મહિમા મહિમા બોલો. યાની ગાની ચ પાપાની જન્માંતર ચેતાની વિનશ્યન્તિ દક્ષિણાં વદેવ મે. સર્વદેવ નમસ્કારમ સમર્પયામિ.
બરાબર. આખા નોમ જાવ ભાઈ.
કથા પૂરી થઈ ગઈ છે અને બધા મહેમાન આવી ગયા છે અને જમવાનું પણ આવી ગયું છે. આપણે ઘરે નહોતું બનાવ્યું, ઘરના ઘરના જ છે મહેમાન, તો પછી બહારથી જ દાળ બાટી રસોઈયા જોડે બનાવી દેવડાવી હતી અને જમવા માટેની બધી તૈયારીઓ પણ થઈ ગઈ છે અને હવે બધા જમી લેશે અને પછી ભજન સ્ટાર્ટ થશે. તો લાસ્ટમાં આવું બધા ફેમિલીવાળા બેસી ગયા છે જમવા માટે, બાકી બધા જે મહેમાન હતા એમને જમી લીધું છે.
તો ભજન ચાલુ છે અને આપણે આવી ગયા છીએ ચા બનાવવા અને જઈને જે પાછળથી નાસ્તો પ્રસાદ આપવાનો હોય એની તૈયારી કરી રહ્યા છે. ચા બની જાય પછી ચા આપી દઈશું અને પછી પ્રસાદ આપી દઈશું બધાને. પ્રસાદી આપી દે ને પેલો પ્રસાદ આપી દે, બે પ્રસાદ આપી દે. હા, તો એક જ ના, એ નહીં, એ તો હાથમાં બેસી.
પૂરા થઈ ગયા છે અને ફેમિલીના બધા હવે બેઠા છે, શાંતિથી વાતો કરી રહ્યા છે અને ઈશુ ફરીથી ચા બનાવવા જાય છે, તો બધા ચાનો વેટ કરી રહ્યા છે અને વાતો કરી રહ્યા છે. શિલ્પાબેન છે, મજા આવી ભજનમાં?
મજા આવી ગઈ ભજનમાં તો નાચવાની કૂદવાની.
તમે આ ઈશુના મમ્મી છે, મમ્મી બંને વાતો કરી રહ્યા છે શાંતિથી અને છોકરોને તો મજા પડી જઈશ બધો. તો હવે રિટર્ન ઘરે આવી ગયા છે અને ભજનનું બધું પતી ગયું છે. થાક લાગ્યો તમને? લાગ્યો છે થાક? પણ મજા આવી ને? જો ફઈયો સંતરો વેણવા પવંડી છે. હા, ઓવા ઓવા, સરસ સરસ બને છે.
સંતરો સંતરો ફઈ મસ્ત
પડ્યો ભાઈ, હલાવશો તોય
ઉભા રહો, હું હલાવું તોય ભૂઈ પડશે, તમે જુઓ.
લાવજે ને તો જરી પડે. જો ભાઈ, આ પડ્યો.
એ પડ્યો,
એટલે ફૂટી જાય, ફૂટી જાય, જવા દે. પાછા પડે ભૈયા.
પડતો પડતો ફૂટી જશે. બોલો, કેટલો રસ ભરાઈ જશે અંદર.
આ શરબત બનાવવા થાય, શરબત
ભાઈ, પેલો ઘાસમાં પડી ને હાજો.
દાળમાં નાખવા થાય, ના થાય.
હાલ લેબુ નહીં ફઈ, કોમમાં આવી જશે નહીં.
લેબુ નાખો બકા.
આખા નવો ખબર પડશે કે જીએસ ફાઈન બલીભાઈ બે લેબુ લેવા ગયો.
દાળમાં હોબળ્યો, દાળમાં ને કઢીમાં હારે જબર ભાવે છે.
આખા નવો ખબર પડશે કે લેબુ લાવે.
અરે અરે, દાળો છે કે લેબુ.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળામાં થતા હેરફોલને અટકાવવો કઈ રીતે. શિયાળામાં સ્કેલ્પ વધારે પડતી ડ્રાય થઈ જતી હોય છે, જેથી ઓઇલની મસાજ જરૂરી હોય છે. શિયાળામાં તમે અઠવાડિયામાં બે વાર કોકોનટ ઓઇલ અને જે કસ્ટર્ડ ઓઇલ આવે છે તે બંનેને મિક્સ કરી અને હોટ ઓઇલ મસાજ કરવાનું રાખો, જેથી કરીને સ્કેલ્પની અંદર નેચરલ ઓઇલ મળી રહેશે, જેને લીધે હેરફોલ ઓછો થશે. અઠવાડિયામાં બે વાર બનાના હેર માસ્ક લગાવવાનું રાખો અને અઠવાડિયામાં બે વાર જ શેમ્પૂ કરો. જો આ રીતે તમે રેગ્યુલર કરશો તો તમારો જે હેરફોલ શિયાળાની અંદર વધી જાય છે તે કંટ્રોલમાં થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ખરેખર આજે બહુ જ મજા આવી ગઈ બધા જોડે ભજનમાં અને કથામાં, અને I hope તમને પણ વીડિયો જોવાની મજા આવી હશે અને મજા આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આમ નામ સપોર્ટ કરતા રહેજો અને અમારા વીડિયો જોતા રહેજો. અને અહીંયા જ વિડીયોની એન્ડિંગ કરીએ છીએ અને તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.